જય માતાજી મિત્રો, આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ત્રણ પ્રકારના ભજીયા બનાવવાના છે. સૌપ્રથમ આપણે મરચાંના ભજીયા, મરચાંને આ રીતના આપણે કાપી લીધા છે. ત્યારબાદ આપણે બટેકાના વેફરના ભજીયા અને છેલ્લે આપણે સરગવાના પાન, મરચાં અને ડુંગળીના મિક્સ ભજીયા બનાવવાના છે. તો ભજીયા બનાવવા માટે સૌપ્રથમ આપણે તેનું બેટર તૈયાર કરી લઈશું. તો એક બાઉલમાં આપણે ચણાનો લોટ લઈ લીધો છે. તેમાં આપણે થોડો અજમો એડ કરી દેવાનો છે. અજમાને એડ કર્યા પછી આપણે તેમાં થોડીક ખાંડ લીધી છે. મિત્રો, તમને પસંદ હોય તો લઈ શકો છો અને ના લો તો પણ ચાલે. ખાંડ એડ કર્યા પછી આપણે મિત્રો તેમાં લીંબુના રસને એડ કરી લીધેલો છે. અહીંયા મેં એક લીંબુનો ઉપયોગ કર્યો છે. તો હવે મિત્રો, લીંબુના રસને એડ કર્યા પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. તો મિત્રો, અહીંયા મેં મીડિયમ સાઇઝની 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે તેને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. મિત્રો, બેટરને તૈયાર કરતી વખતે એક જ સાઈડ તેને હલાવવાનું છે, જેમાં તેમાં કણિયું ના રહે. તો મિત્રો, આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે તેમાં થોડો ખાવાનો સોડા એડ કરી દેવાનો છે, કે જેના લીધેથી આપણા ભજીયા એકદમ ફૂલેલા અને એકદમ મસ્ત બને. હવે તેમાં આપણે થોડું તેલ એડ કરી દઈશું. તેલ એડ કરવાથી ભજીયાનું ટેક્સચર એકદમ સારું એવું આવે છે. તો હવે આપણે તેલમાં થોડું આ રીતના બેટર નાખીને જોઈ જોઈશું કે આપણું તેલ આવ્યું છે કે નહીં. તો આપણું તેલ એકદમ આવીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બધા જ મરચાંને આ રીતના બેટરમાં ડૂબોવીને તેલમાં રાખી લેવાના છે. તો આપણું ભજીયું એકદમ વ્યવસ્થિત ડૂબાડીને આ રીતના તેલમાં વારાફરતી બધા જ ભજીયાને રાખી લેવાના છે. તો મિત્રો, ભજીયા બધા તેલમાં મૂક્યા પછી આપણે તેને ઝારાના મદદથી વ્યવસ્થિત ફેરવીને તેને પકાવી લેવાના છે. તો મિત્રો, આપણા ભજીયા એકદમ સારી રીતે બની ગયા છે. અહીંયા મેં 1થી 2 મિનિટ જેટલા તેને તેલમાં રાખ્યા હતા અને હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, આપણા મરચાંના ભજીયા બની ગયા છે. હવે આપણે બનાવવાના છે બટેકાના વેફરના ભજીયા. તો બટેકાની વેફરના ભજીયા બનાવવા માટે આપણે એ જ બેટરમાં બટેકાની વેફર રાખી દીધી છે. હવે વેફરને આ રીતના બેટર જોડે આ રીતના ડૂબાવીને તેને તેલમાં રાખી દીધી છે. તો મિત્રો, આપણા બધા જ ભજીયા તેલમાં રાખી દીધા છે. હવે તો આપણે ઝારાના મદદથી તેને કાઢી લઈશું. અહીંયા બટેકાની વેફરના ભજીયાને પણ મેં 2થી 3 મિનિટ જેટલા તેલમાં રાખ્યા હતા. તો હવે આપણે છેલ્લે બનાવી લેવાના છે સરગવાના મિક્સ ભજીયા. તો મિક્સ ભજીયામાં મેં કટિંગ કરેલી ડુંગળી, કટિંગ કરેલા મરચાં, તેમજ કટિંગ કરેલો સરગવો હતો તેને આપણે બેટરમાં એડ કરી દેવાનો છે. બેટરમાં એડ કર્યા પછી આપણે તેની તેમાં આપણે અધકચરા મરી અને ધાણા જીરું પાવડર એડ કરીને હાથની મદદથી વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, હવે આપણે તેને તેલમાં ભજીયા રાખી દેવાના છે. તો બધા જ ભજીયા આપણે આ રીતના રાખી દઈશું. એક મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમને ધીમી નથી કરવાની, કારણ કે ગેસની ફ્લેમને લો કરવાથી આપણા ભજીયા છે તે વ્યવસ્થિત નહીં બને. તો મિત્રો, આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો જો તમને મારો વિડીયો